એમ કીધું બાજરાનો રોટલો અને પિસ્તોલ પેટાવીને મૂકજે, ત્યારે બી પેલો પગ સારો થઈ ગયો. ત્યારે બીજી વખત તમે આવ્યા ને ત્યારે માડીએ એમ કીધું કે આ વખતે
પેલા બીજી વાર આવે એટલે તે એવું કીધું કે મારો બીજો પગ દુખે હવે.
હા, અમારો પણ બીજો પગ દુખે.
આવું બોલ.
હા હા, અમારી પર ભૂલ થઈ. એટલે બીજી વખત મારા બાનો આ બીજો પગ દુખતો હતો, તો માડીએ કીધું આ વખતે કે બાજરા રોટલો બનાવી એમાં ઘી ચોપડીને ગોળ મૂકજે અને આ વખતે કે બીડી પેટાવીને મૂકજે, એટલે બે કલાકમાં પગ સારો થઈ ગયો.
બરાબર. એટલે
એટલે હવે એકેય પગ નથી દુખતા, હાવ સારું થઈ ગયું.
સારું થઈ ગયું દાદી?
હા.
બરાબર. શું નામ? પ્રભાબેન. ક્યાંથી આવવાનું?
ત્રંબકપુર, અમરેલી જિલ્લાનું તો ધારી તાલુકાનું ત્રંબકપુર.
ત્રંબક. બરાબર.
ઘરવાળાના આઠ વર્ષથી ખેંચ આવતો હતો માં.
શું આવતું હતું?
હું દવાખાનામાં દવાખાનામાં ભટકી તો મારા ઘરવાળાના ખેંચ એવો આવતો હતો, મારી કાંઈ દવા
હા.
રજા પડશે બધી બાજુ.
લાગુ નથી પડતી હતી માં. તો મને એમ થયું કે મારી ઢબુડી માં, જોગની માં, મારા ઘરવાળાના સારું થઈ જાય. હું પાંચ નારિયેળ, પાંચ ફૂલના હાર ને એક ચૂંટણી ઉલાડીશ મારી, તો મારા ઘરવાળાના સારું થઈ જાય માં.
હા,
છ વર્ષ છ મહિના થયા મારી મારા ઘરવાળાના સારું થઈ ગયું માં. અમે બે માસ કામે ધંધે જાય, પા પછી કમાઈએ માં, ને અમને પૈસા ભાગીએ. હવે પહેલા ભૂખી મરતી હતી માં, બહુ દુખી હતી માં.
બરાબર.
હું
જિંદગી બચાવી? કોની બચાવી?
ઢબુડી માં મારા ઘરવાળાની.
કોની? ઘરવાળાની. બરાબર. અને શું થતું હતું?
ખેંચ આવતી હતી, ખેંચ આવતી હતી, ખેંચ માં.
શું હતું? બહાર લાવે ને ખેંચમાંથી.
હા, હું માનતા પૂરી કરવા આવી.
બરાબર. માનતા પૂરી કરવા. શું નામ તમારું?
મારું નામ માનબાઈ બેન છે.
શું નામ?
માનબાઈ બેન,
માનબાઈ બેન. ક્યાંથી આવવાનું?
કચ્છ ભુજમાંથી.
આસકે આવતી આસકી
કચ્છ ભુજ. તો પતિ? તો પતિ?
મારા પતિ આ છે.
બરાબર.
આસકી આવતી હતી, આસકી એટલે.
શું નામ તમારું પ્રભુ?
મોહનભાઈ.
મોહનભાઈ. હવે કેવું છે? તમને પોતાને આવતી હતી?
હા, મને આવતી હતી, આ બંધ થઈ ગઈ હવે. આ માથાની માતાને કારણે માતાને કારણે એ બંધ થઈ ગયા હવે.
હા. શું થયું? માનતા માની એટલે મટી ગયું ને?
હા, માનતા માનતા પૂરી કરવા ભુજથી.
એટલે આજે માનતા પૂરી કરવા આવ્યા. ક્યાંથી છેક? ભુજથી.
થી
બરાબર.
કચ્છી
કચ્છ.
નોરતાથી મોહનની માનતા લીધી હતી માં.
કચ્છથી આયા.
બરાબર.
મારી માનતા મેં મારી ઘરવાળાને સારું થઈ ગયું. ચૂડીને ચાંદલો અમર રાખ્યો મારી માં ઢબુડી માં.
વિદેશથી આવ્યો છું.
ક્યાંથી આવ્યા છો પ્રભુ?
હા માં, હું લંડન લંડનથી આવ્યો છું માં.
ક્યાંથી આવ્યા? ક્યાંથી?
લંડનથી આવ્યો છું મંગળ ગ્રહ માટે.
શેની માટે?
ફોનમાં ફોનમાં મેં વાત કરેલી માંથી, તો એમ કીધું તમને મંગળ ગ્રહનો પ્રોબ્લેમ છે, તો તમે ત્યાં ગાદી આવી અને એનું નિવારણ કરી લો, એવી રીતના વાત થયેલી ભાઈથી.
હા હા, બરાબર.
તો એટલા માટે અહીંયા આવ્યો.
ક્યાંથી આવ્યા છો?
હમણાં હમણાં ભુજ કચ્છથી, આમ તો લંડનથી આવ્યો.
લંડનથી. બરાબર. શું નામ તમારું?
ગોવિંદભાઈ, ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ. બરાબર.
જય જોગણીમાં. મારા પપ્પા છે, એમનો પગ અહીંયા.
ક્યાં છે પપ્પા?
અરે પપ્પા મારા એમને પગની તકલીફ હતી અને કમરનું ઓપરેશન કરવાનું કીધું હતું ડૉક્ટરે, બરાબર?
હા હા,
એટલે એમને માડીની માનતા રાખી મારી મમ્મીએ, અને માનતાથી મારા પપ્પાને કમ્પ્લીટ થઈ ગયું. મારે ઓપરેશન કરવાની જરૂર પડી નહીં.
બરાબર.
હા હા.
એમને એમ? બરાબર. કોણે કર્યું?
મમ્મીએ શંકાની માનતા રાખી હતી ડબુડીમાં, એ એમને પપ્પાને કમ્પ્લીટ થઈ ગયું મારે.
બરાબર. કેવું છે હવે?
સારું.
મટી ગયું? અને હવે પગે
પગે તકલીફ ઓછી.
મટી ગયું ને?
કમ્પ્લીટ.
માનતા પૂરી કરવા.
હા.
શું નામ તમારું દાદા?
મનુભાઈ ભીખાભાઈ મોદી, ઊંડણી,
ક્યાંથી આવવાનું?
વડનગર તાલુકો, વડનગર
કઈ બાજુ આવ્યું?
વલાસણા, વડનગર તાલુકો.
તાલુકો, વડનગર તાલુકો.
વડનગર તાલુકો, વલાસણ, ઊંડી.
ગયા રવિવારે હું આવી હતી તો વરસાદ ચાલુ હતો, પણ માતાજી અહીંયાથી ખસ્યા નહોતા, એમનું પ્રવચન ચાલુ હતું.
હા. હા.
પણ મારું પ્રવચનમાં ધ્યાન નહોતું, મને પેટમાં એટલો સખત દુખાવો ચાલુ હતો ને, તો મેં ઢબુડી માને કીધું, એ માં, મારો દુખાવો મટાડી દેવો તમે, હું પાંચ ચોકલેટ અહીંયા મૂકીશ.
હા. હમ તો શું થયું?
તો પાંચ મિનિટમાં મને દુખાવો મટી ગયો.
પાંચ જ મિનિટમાં?
પાંચ જ મિનિટ.
બરાબર. શું નામ તમારું બેન?
મણિબેન, અમદાવાદથી આવું છું. મણિ.
મારા મોઢામાં ચાંદા પડેલા, ત્રણ વર્ષથી દવા ખાતો હતો.
શું નામ પ્રભુ?
પ્રેમ નાયક, મોતીપુરા. પ્રેમભાઈ નાયક, મોતીપુરા, સાણંદ બાજુ.
પ્રેમભાઈ નાયક. ક્યાંથી આનું? મોતીપુરા કઈ બાજુ? સાણંદ તાલુકાનું. હા, શું હતું બોલો.
મારા મોઢામાં ત્રણ વર્ષથી ચાંદા હતા મોઢામાં. જ્યારથી મેં રવિવાર ભરવાનું ચાલુ કરી માતાજીના,
શું હતું? ત્રણ વર્ષથી?
ત્રણ વર્ષથી ચાંદા હતા મોઢામાં, પણ કંઈ ખાવાતું નથી તીખું.
હા.
પણ જ્યારથી મેં માતાજીને રવિવાર ભરવાનું ચાલુ કર્યું ત્યારથી ચાંદા બાંદા બધું મટી ગયું, મોઢામાં આરામ મળી ગયો આપોઆપ.
આપો. બરાબર. એટલે આજે માણી દર્શન કરવા આવ્યા?
મારી મારી દર્શન કરવા મારી દર્શન
બરાબર.
લઈ લો ભાઈ. કેમ લાયા?
માતાજીની માં મારા મારા મોઢામાં ચાંદા પડતા એટલે મેં માની હતી કે માં ચુંદડી,
ભાઈ
હા, દૂર.
મારા મોઢામાં ચાંદા પડતા માં, એટલે મેં માની હતી ચુંદડી અને તલવાર.
લાવ લાવ. આ તલવાર ચમ લાયા?
મોઢામાં ચાંદા પડતા એટલે મેં માની હતી માં.
શું છે લફડા?
તલવાર.
હા,
મટી ગયા એની માટે.
આ મટી જાય મારે ઘરની આગળ દુઃખ બહુ માં, દુઃખ બધું જ ગયું.
શું આટલું તો મને ના સંભળાય પ્રભુ.
ભલે હો ભાઈ,
હમ. એટલે ત્રણ વર્ષનું દુઃખ ખાલી દર્શન માત્રથી મટી ગયું.
હા માં,
અને અત્યારે અત્યારે શું કમ્પ્લીટ થઈ ગયું?
અત્યારે કમ્પ્લીટ થઈ ગયું મોઢું, ગરમ બરું બધું મોઢું મોઢું કમ્પ્લીટ થઈ ગયું અત્યારે.
છોકરો, રામ રામ માળી. મારો છોકરો બહુ જ રડતો હતો, એટલે મેં ઢબુડીમાં માનતા માની, માં છોકરો બહુ રડે છે. પછી એ પ્રોબ્લેમ સોલ્વ ના થયો. પછી મેં યુટ્યુબ ચેનલ પર ફોન કર્યો, યુટ્યુબ ચેનલ પર ફોન કર્યો અને મારી રોહિતભાઈ જો વાત થઈ, રોહિતભાઈ જો વાત થઈ પછી મારીએ સમાધાન આપ્યું કે ચવાણું અને દૂધ છોકરા પર અડાઈને ચાર રસ્તે મેકી આવજો. આટલું સમાધાન થયું. એટ એ ટાઈમ છોકરો રડવાનું બંધ કરી દીધો.
આ દીકરો. બરાબર બરાબર.
મારીને જ આપે.
એટલે જે રસ્તો બતાવ્યો એનાથી સારું થઈ ગયું.
હા હા, અને મારીએ કીધું હતું કે ગંભીર લઈ અને આ રવિવારે પૂછવા આવજો.
બરાબર. રામ રામમાં.
ભલે, રામ રામ ભલે.
માં આમાં આમાં
હવે આશીર્વાદ આલ્યા ને હવે ધ્યાન રાખજે.
ને માં જે જગ્યામાં રહીએ છીએ માં એ જગ્યા હવે ના મારે ઘર બી ચેન્જ કરેલું, પણ મારે ઘર જ નહીં ચેન્જ
ચુડેલ છે એ જગ્યાએ એટલે થવા દે. ચુડેલ છે,
અને મારે છે ને મને કેટલા સમયથી આ મહિના બે મહિનાથી માથા દુખ દુખ જ કરે છે.
ચુડેલ છે એટલે ભાઈ
હા માં,
તારે મંગળ મંગળ અધૂરો છો ભાઈ, પૂરો કરશો ભાઈ.
હા માં.
મંગળના હો બે બે ચાર અગિયાર અગિયાર કરશો ભાઈ.
મંજુ મારું નામ છે.
શું નામ બેન?
મંજુ મારું નામ છે. પાલડી ગામથી આવીએ છીએ, દીવની બાજુમાંથી.
પાલડી ગામ કઈ બાજુ? દીવની બાજુમાં.
હા, આ મમ્મીની માનતા હતી.
હા, કોની?
આ મમ્મીની માનતા હતી.
શું થયું તેમને?
એને ગાંઠ પેટમાં થઈ ગઈ હતી.
શું થયું?
ગાંઠ થઈ ગઈ હતી પેટમાં, ઓપરેશન આવે એમ હતું.
હા,
મેં માડીની માનતા રાખી એટલે ઓપરેશન આવ્યું નહીં, મટી ગયું, હાવ ભેરાઈ ગયું.
મટી ગયું? બરાબર. કોની માનતા માની?
ઢબુડી માની માનતા, ઢબુડી માની માનતા
બરાબર, એટલે માનતા પૂરી કરવા આવ્યો.
હા, પૂરી કરવા.
કેટલી ઉંમર દાદી?
ખબર નથી.
ઉંમર કેટલી દાદીની? બરાબર. અને શું નામ એમનું?
કવિ બેન છે.
કવિબેન.
હા, એને ખાણ ગામથી આવવાનું, દેલવાડાની બાજુમાં.
ક્યાંથી આવવાનું એમનું પણ? ખાંડ ગામ કઈ બાજુ? દીવની બાજુમાં. એટલે દીવથી માનતા પૂરી કરવા આવ્યા.
મારી દીકરીના ક્રેડિટ કાર્ડમાંથી પૈસા ઉપાડ્યા હતા, એટલે પૈસા ફસાણા હતા, એટલે મને એમ થયું કે આપશે તો નહીં એમ, તો માં આપી દે તો હું અઢીસો રૂપિયા અને ફૂલનો હાર ચડાવીશ.
હા,
પણ હું ડભોઈ ગામ નભોઈ ત્યાં મેં માનતા આપી, પણ બહારથી આપી હતી.
બરાબર.
એટલે મને મનમાં હમણાં એવું થયું કે મારે માનતા માની છે ને રૂબરૂ છે એનું પાટે આપું એમ.
બરાબર.
એટલે હું આજે ફરી માનતા મૂકવા આવી છું માં.
તો પૈસા પાછા મળી ગયા?
હા, મળી ગયા થોડા ઘણા છે, મને વિશ્વાસ છે મારી માં.
પૈસા મળી ગયા ને પણ? બરાબર.
હા, મળી ગયા, મળી ગયા.
શું નામ દીકરીનું?
દીકરીનું નામ પ્રિયંકા, મારું નામ ગીતાબેન, ગાંધીનગરથી.
બરાબર. તમારું નામ બેન? બરાબર. ક્યાંથી આવવાનું? બરાબર. કેટલા ઉપડી ગયા હતા પૈસા ક્રેડિટ કાર્ડમાંથી?
કે એને ઉપાડ્યા કેટલા ઉપાડ્યા? એસી હજાર
કેટલા?
પાછા.
એંસી હજાર. કોને આપ્યા હતા?
એ વ્યક્તિ
બરાબર. એટલે ક્રેડિટ કાર્ડમાંથી ઉપાડીને આપી દીધા હતા, પણ આપતા નતા પાછા. બરાબર. તો આવી ગયા ને પાછા? બરાબર.
હતું ને ત્યારે મેં કીધું હતું કે હું માં મેં એક હજાર એક મૂકીશ અને પાંચ હજાર જમવા પેટે.
શું? હા, બરાબર. અને તમે શું થયું હતું એ વખતે?
એક ગાડીને એક્સિડન્ટ થયેલું હતું અમારી ગાડીને.
હા, કોની? હા, પછી
પછી માતાએ તારી લીધા અમને.
બચાવી લીધા.
હા
બરાબર. એટલે જીવ બચ્યો એટલે માનતા માની હતી પૂરી કરવા આવ્યા.
હા
શું નામ બેન તમારું?
વિદ્યાબેન નસવાડી, અમે વડોદરાથી.
ક્યાંથી આવવાનું?
આ આ કેટલી?
બરોડા. ક્યાંથી આવવાનું?
ડીસા રાજપુરથી.
બરાબર
ઢબુડી માના પ્રતાપે મારું એક સપનું હતું કે એક્ટિવા ઘરે આવી જાય. દસ રૂપિયાના ચોકલેટમાં માએ મારું બહુ મોટું કામ કર્યું છે કે એક્ટિવા મારા ઘરે આવી ગઈ.
બરાબર. તમે એક્ટિવા ખરીદી શક્યા?
હા, એક્ટિવા કરી શકે. અને આઠમના દિવસે, રવિવારના દિવસે જ માડીના પ્રતાપે પણ હતું એક્ટિવાનું.
બરાબર.
મારી મારી આ ભેટ, આ ચોકલેટ સ્વીકારજો અને મારા પરિવાર તરફથી પેડા અને હારકનું ફ્રોક છે મારી.
ભલે આશીર્વાદ, ભલે આશીર્વાદ.
રામ રામ મારી.
તો મેં એટીએમ ઉપર મૂકી દીધો. પછી મને યાદ ન રહ્યું અને હું નીકળી ગયો. પછી નીકળી ગયો, પછી અડધે પહોંચ્યો તો મને યાદ આવ્યું કે મારો મોબાઈલ તો નથી ખિસ્સામાં. તો હું પાછો ગયો, એટીએમમાં ગયો તો મોબાઈલ હતો નહીં. પછી એના સિક્યુરિટીને પૂછ્યું તો એ કે હું અહીંયા હતો નહીં એ કે, અને મને કોઈએ કાંઈ કીધું નથી. પછી મેં બે કલાક મોબાઈલ ગોત્યો, ના મળ્યો. પછી મેં ઢબુડીમાંની બે ચોકલેટ માની તો બે કલાકની અંદર મને મોબાઈલ મળી ગયો. એ ભાઈ ખુદ સામેથી ફોન કરીને કીધું કે તમારો મોબાઈલ છે, એને મારે ડાયલ કરેલા અહીંના બીજો ભાવિક છે, એને કહી દીધું કે આ મોબાઈલ મને મળ્યો છે તો આવીને લઈ જાઓ.
બરાબર. બાકી આપે ખરી આ જમાનામાં કોઈ?
ન આપે, કોઈ ન આપે.
તો અસર
જેટલી મને.
રામ રામ, જય ઢબુડીમાં. હું પ્રહલાદભાઈ રાવળ ભિલોડાથી આવું છું. મેં યુટ્યુબના નંબર ઉપર રૂપાલ જોગણીમાના ફોન કરીને પૂછ્યું હતું, મારો છોકરો અને વહુ ગાંધીનગરમાં રહે છે અને એમના બહુ ઝઘડો થયેલો, એટલે મારી પાસે સોલ્યુશન માગેલું. માડીએ બતાવેલું કે ભાઈ તમારે ગાંધીનગરની ચૂડેલ ઝઘડા કરાવે છે, તો તમારા ઘરના ઓગણ તમારી ભિલોડાની ચૂડેલને ચવાણું આપી અને એમને પૂછી કે આ ગાંધીનગરની ચૂડેલ ભિલોડા આવે તો એને જમવા દેજો. તો મેં ભિલોડાની ચૂડેલની એ ચવાણું આપ્યું અને ગાંધીનગરની ચૂડેલની એ ચવાણું આપ્યું, અને ઘેર ચવાણું આપ્યું એટલે તરત જ જે ઝઘડો હતો એ ત્યાં ગાંધીનગર બંધ થઈ ગયો. માડીને એક સોલ્યુશન એટલે પથ્થરની લકીર, એક સેકન્ડ પણ ના લાગી. રામ રામ, જય ઢબુડીમાં.
તમારા પુત્રનું નામ?
મારા દીકરાનું નામ છે વિશાલ અને પુત્રવધુનું નામ છે ડોલી.
બરાબર. દીક પુત્ર હતું?
ડોલી કોઈ દેખાતી નથી.
રામ રામ માડી.
જે આવતા નથી એના માટે મોનતા મોની, એના માટે રસ્તો માર્ગદર્શન માગ્યું તો મેં આલ્યું.
શું નામ?
મારે નૈનાબેન, હું અમદાવાદથી આવું છું. મારે મસાજ કરવાનું મશીન લાવી હતું, દુકાન અમદાવાદમાં ચાલુ કરી, વીસ દિવસથી એક પણ કસ્ટમર નહોતું આવતું.
ગ્રાહક નથી આવતા?
હા, તો પછી મેં દુકાન બદલી, શુક્રવારે બીજી દુકાન લાવી.
હમ.
મેં પાંચ ચોકલેટ મારીની માની હતી કે મારી હાથમાં પાંચ ચોકલેટ આપી, તો પાંચ કસ્ટમર ત્યાં આવ્યા અને એક જ દિવસમાં પાંચ કસ્ટમર માડીએ લાયા ત્યાં. રામ રામ માડી, તમને દાદામાં રામ રામ. મારી આ માનતા સ્વીકારજો માં. રામ રામમાં.
શું નામ બેન તમારું?
નૈના બેન.
ક્યાંથી આનું?
પહેલી વાર.
ગયા વર્ષે ચાંગોદર રહેતા.
શું રે પ્રભુ નામ? પ્રભુ
રાજુભાઈ ડામોર, અમદાવાદથી.
રાજુભાઈ ડામોર. ક્યાંથી આનું? હા, શું હતું?
ચાંગોદર રહેતા એ વખતે મેં માનતા રાખી, છાતીમાં દુખતું હતું મને, એટલે મેં માતાજીને માનતા રાખી, માતાજી હું તમને શણગાર ચડાવી દઈશ.
હા, હા, તો શું થયું?
તો હું એક વર્ષ લેટ આવ્યો છું.
ક્યારે આવ્યો છો?
એક વર્ષ લેટ થઈ ગયો.
જ્યારે માનતા માની પછી શું થયું હતું?
છાતીમાં દુખાવો થઈ ગયો, પણ દુખાવો મટી ગયો એ વખતે માનતા થઈ.
માનતા માનવાથી? બરાબર, સારું થઈ ગયું. પણ આજે માનતા પૂરી કરવા કેટલો ટાઈમ લેટ આવ્યા?
સારું થઈ વર્ષ જેવું થઈ ગયું.
એક વર્ષ.
ચાંગોદર હતા એ વખતે માનતા રાખી.
બરાબર.
પોચ લેવામાં છઠ્ઠા વર્ષ લઈશ.
હા માં.
નામ નટ સુરેખા છે.
શું નામ?
કચ્છમાંથી આવ્યા, ભુજમાંથી.
મારું નામ નટ સુરેખા છે, હું કચ્છમાંથી આવેલી છું ને મને આઠ વર્ષની
આઠ વર્ષની આઠ વર્ષની એને ચીકી ચાલુ હતી ને ખેંચ ચાલુ હતી. હવે એ બરાબર થઈ ગઈ. અહીંયાથી માનતા લીધી, પચાસ રૂપિયાની મેં ચોકલેટ માની હતી, હવે એને બરાબર થઈ ગઈ.
બરાબર. શું હતું?
એ ખેંચ હતી એને, આઠ વર્ષની ખેંચ હતી.
હા.
એમાં માનતા લીધી ને પછી ચોકલેટ માની પચાસ રૂપિયાની, તો હવે બરાબર થઈ ગઈ.
કોની માનતા માની?
આમ ઢબુડી માતા.
બરાબર, એટલે માનતા પૂરી કરવા આવ્યા.
હા, પૂરી.
હવે કેવું છે બેન તમને?
હવે બરાબર છે. હવે દવા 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 બધી મૂકી દીધી છે.
બધું મૂકી દીધું?
હા.
બરાબર.
દવા દવા મૂકી દીધી ને હવે કઈ નથી, હવે એનાથી બરાબર છે માતાજીની દયાથી.
બરાબર. શું નામ બેન તમારું?
સુરેખા.
સુરેખાબેન, ક્યાંથી આવવાનું છે?
ભુજ કચ્છ.
કચ્છ ભુજથી, બરાબર.
ભલે, આશીર્વાદ ભલે.
મારે હું જે ટાઈમે ઘરે હતી ને તો મને હું ઘરે હતી, સો એ ટાઈમે મને બા ગમતું નહોતું ઘરે. તો મને એવું હતું કે હું એ ટાઈમે ચલો કંઈક કરું, કંઈ નોકરી કરું. તો મને એવું થયું કે હા, હું ચલો નોકરી કરું. તો મને આઈડિયા નહોતો. હું દીવાબત્તી કરતી હતી ને મને એમ ઢબુડી માતાની અગરબત્તી કરતી હતી ને એવું થયું કે માતાજી, મને એક અઠવાડિયામાં કે મહિનામાં મને નોકરી મળી જાય ને તો હું તમારો શણગાર લઈને આવીશ. અને પછી અચાનક મારે વડોદરા આવવાનું થઈ ગયું અને આવીને તરત બીજા દિવસે હું જોબ માટે અપ્લાય કરવા ગઈ ને તરત એ લોકોએ મને હા પાડી દીધી જોબ માટે.
બરાબર. એટલે વિચાર આવ્યો, ઢબુડીમાં વિચાર આપ્યો અને તમે નોકરી લગાવી પણ આપી.
હા, અને પછી અઠવાડિયા બીજા દિવસે હું ગઈ અને મને જોબ મળી ગઈ.
નોકરી મળી ગઈ તમને?
હા.
બરાબર. એટલે તમારું ઘર સંસારે બચાવ્યું અને નોકરી પણ લાવી આપી.
હા.
ઢબુડીમાં બે કામ કર્યા.
હા.
બરાબર.
જય
રામ રામ.
રામ રામ. અને આ હું મારા હરખથી લાવી છું.
લાવ. આ થેલી તાર લઈ જવાની નથી ને?
ના.
હું લઈ લઈશ હો.
પતંગે બતાવો.
બધું લઈ લઈશ હો. ભલે, આશીર્વાદ.
પહેલા વર્ષમાં હતી.
શું બેન?
એન્જિનિયર કોલેજમાં પહેલા વર્ષમાં હતી.
કોણ?
મારી બેબી.
હા.
તો એને બહુ માર્ક નહોતા આવતા અને છેલ્લી પરીક્ષા હતી ને વાર્ષિક પરીક્ષા, તો કોમ્પ્યુટર ખુલ્યું જ નહીં એમ.
હા.
પછી બીજા વર્ષમાં મેં આખું વર્ષ એને ચોકલેટ જ આપી.
કોની?
તો આ ઢબુડી માની.
હા.
રોજ જ્યારે પરીક્ષા આપવા જાય, ટેસ્ટ આપવા જાય તો ચોકલેટ જ આપે.
હા.
તો ત્રીસમાંથી પચીસ, છવ્વીસ, સત્યાવીસ માર્ક આવ્યા. વીસ તારીખે પરીક્ષા પૂરી થઈ તો ચોકલેટ મેં આપી હતી ને તો હું માતાજીને આપવા આવી.
બરાબર. એટલે સારી રીતે ભણી શક્યા.
આ પારી સારી ભણી શક્યા.
તમારી દીકરી, શું નામ દીકરીનું?
દીકરી કાજલ વાણિયા.
બરાબર. અને તમારું નામ?
પછી હું એક હા, પારુલબેન વાણિયા, અમદાવાદ.
તમારું નામ બેન? ક્યાંથી આવવાનું? બરાબર.
પછી હું એક વખત છે ને મરણ કામે ગઈ હતી ને તો વળતા આવી ને તો મને મોટરસાયકલ ભટકાણું, જોરદાર ગવર્નર ભટકાણું. તો મને એમ કે મારો હાથ ભાંગી ગયો, તો હું તો ત્યાં ને ત્યાં બેસી ગઈ. કેટલા માણસો ભેગા થઈ ગયા. મેં હે ઢબુડીમાં, હું પાંચ દીવાન પાંચ અગરબત્તી ધરીશ પણ મને ભાંગે નહીં કે ફ્રેક્ચર ના થાય. પછી મને
દીકરી ક્યાં કેવી?
હા, તમારી દીકરી ક્યાં બેન?
પછી મારી દીકરી પરીક્ષા આપી છે, વીસ તારીખે પૂરી થઈ પછી આવશે, રિઝલ્ટ આવશે ને પછી આવીશ પાછી.
લાવી.
ચાલે.
ના ચાલે, મને ખબર હતી પણ મને એટલે હું આજે આ વીસ તારીખે પરીક્ષા પૂરી થઈ છે.
હવે હાથ કે હાથ સારો થઈ ગયો?
તમે હા, સાંજમાં તો પછી ડોક્ટર ના સાંજે મને બધા દવાખાને લઈ ગયા ને તો ડોક્ટરે ફોટો પાડે, બધું કર્યું તો કઈ થયું જ નતું, હાડકામાં કઈ વાંધો જ નતો. પાંચ દિવસ પાંચ અગરબત્તી થી હો બધા માનજો, જરૂર કામ થશે આપણું.
લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લાઈન ઊભી છે.
જોડીમાને ભૂલતા નહીં.